સુરતમાં CAનો વિદ્યાર્થી ચોરીના રવાડે ચડ્યો હોવાની ઘટના બનવા પામી છે. સુરતની ઘટના, જ્યાં CAનો વિદ્યાર્થી હતો તે ચોરીના રવાડે ચડ્યો છે. આર્થિક સ્થિતિ નબળી થતા તે ચોરીના રવાડે ચડ્યો. પોલીસે વિદ્યાર્થી આશીષ ઝાની ધરપકડ કરી અને આરોપી પાસેથી 34,400નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. CAના વિદ્યાર્થીને આર્થિક તંગી પડતા તેણે ચોરીનો રસ્તો અપનાવ્યો. પોલીસે વિદ્યાર્થી આશીષ ઝાની ધરપકડ કરી છે અને આરોપી પાસેથી 34,400નો મુદ્દામાલ કબજે કરાયો છે.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ચોરીનો, ગાડીના ડિક્કીમાંથી ચોરી કરવાનો ગુનો બનેલો છે, ગઈકાલે દાખલ થયેલ છે. એના અનુસંધાનમાં પોલીસે તપાસ કરતા ટેકનિકલ સ્ટાફ અને પોલીસની મહેનતથી આરોપીને પકડી લીધેલ છે અને 34,000નો આખો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને હાલમાં આરોપીને અટક કરવામાં આવેલ છે અને આગળની પૂછપરછ ચાલે છે. અગાઉ આ કામના આરોપી અત્યારે તો પૂછપરછ કરતાં કોઈ બીજા ગુનામાં છે કે કેમ એ અત્યારે કંઈ બતાવતો નથી, પરંતુ આરોપીના નામદાર કોર્ટમાં કોઈ રિમાન્ડની કાર્યવાહી કરીશું ત્યાર પછી આરોપીને ખબર પડે કે બીજા કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે કેમ.